નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ભૂકંપને લઈને મોટા સમાચાર આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મ્યાનમારમાં ત્યારે ભૂકંપમાં દસ હજાર લોકોના મોતની આશંકા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મ્યાનમારમાં ત્યારે શુક્રવારે આવેલા ભૂકંપે ભારે વિનાશ વેર્યો છે. જો કે મિત્રો, વાત કરવામાં આ ભૂકંપે કુદરતી આફતમાં મૃત્યુઆંક અત્યારે દસ હજારથી વધુ થઈ શકે છે. તો મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અંદાજ ત્યારે મિત્રો યુનાઇટેડ સ્ટેટ એટલે કે મિત્રો જણાવી દઈએ કે જીઓલોજી સર્વે અનુસાર દ્વારા કરવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ભૂકંપના આંચકા થાઈલેન્ડ, બાંગ્લાદેશ, ચીન અને ભારત સુધી અનુભવાયા હતા. અને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, લશ્કરી સરકારે ઓછામાં ઓછા સાતસો ચાર લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે સાતસો બત્રીસ લોકો ઘાયલ થયા છે. જી આ મિત્રો, અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.